તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ રેડી ઓકે થઈ ગયા છે. માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી અમારા ગામમાં કે અમારા આટલા આજુબાજુના એરિયામાં આજે બેસતું વર્ષ ગણવામાં આવ્યું નહીં, આજે પડતર દિવસ ગણવામાં આવ્યો છે, કારણ કે ડાયરીમાં પણ એવું હતું એટલા માટે. બાકી તમારું બધાનું હું ગણ્યું છે જરા કમેન્ટ કરી દેજો. કાલે બેસતું વર્ષ રાખ્યું છે. અને રાજુ કાકો રાખોમાં નિકો થઈને વીડિયો બનાવવા આવી ગયા હતા. આપણે લેટ પડ્યા છીએ તો એ લોકો બાઇક લઈને રવાના થઈ ગયા અને આપણે મિત્રો ચા નાસ્તો કરી અને પછી તરત જ નીકળવાનું છે. Good morning.
Good morning, જય માતાજી.
રાતે ટેટા સેવા ફોડ્યા, મજા આવી.
મજા આવી. હા.
બાકી મિત્રો ડીગવી આવી ગઈ છે. Good morning, જય માતાજી.
Good morning.
હા ભાઈ, ભાઈ આલુ ભાઈ, જય માતાજી. મિત્રો, મુન્યો ફઈના ઘેર ગયો અને રાતે કેટલા ટેટા ફોડ્યા હતા? ત્રીસ એટલા ફોડ્યા હતા. એટલે કોણ ડબ્બે બે મને બી ખાગત છે. ટાટા કરી દે હતા હાલ. તો મિત્રો આપણું દૂધ અને ગરમા ગરમ રોટલી આવી જાય છે, તો સરસ ચા નાસ્તો કરી રાજુ કાકા પાસે પહોંચી જઈએ, કારણ કે આપણે લેટ પડ્યા છીએ. પછી ડાયરેક્ટ શૂટિંગમાં જઈને મુલાકાત કરીએ. તો મિત્રો નવ વાગી જશે, મસ્ત શૂટિંગમાં આવી જાય છે. ભગો બની ગયો છે. આ તો પડતર છે. ગુડ મોર્નિંગ,
અને સવારમાં કાલ સવારે નવ વર્ષ છે એડવાન્સમાં હેપી ન્યુ યર, સાલ મુબારક,
એડવાન્સમાં હેપી ન્યુ સાલ મુબારક. દરેક ચાહક મિત્રોને અમાર અમારી નવી ચેનલ તરફથી, જોગમાયા ટાઈગર મ્યુઝિક તરફથી
હાર્દિક શુભકામનાઓ.
નવા વર્ષના રામ રામ. બાકી તો મિત્રો શૂટિંગ ચાલુ થઈ ગયું છે, બે કટ લેવાઈ જશે. સરસ એકાદ કટ તમને ચોક્કસથી બતાવીએ.
મારા પગમાં આવ્યો.
આનો તઈનો.
આ જમીન રહીને તમારી સહી ખબર નહીં. અમારે ડોશી ડોહાનું કાઢેલું છે યારું, અને મેં બે ભાઈએ કર્યું ને વેચી નહીં, વેચ્યું નહીં, ભાગલા નહીં પડ્યા.
હા તે પડી ગયા કાલે.
કને પડ્યા લે?
બગલાઈ પડી આલે ને.
પણ મને તો કીધું એ નહીં.
મારો વારો આયો આમ. તો ભાગવાના જમીનમાં તો હા તો ચાલી આલે છે બગલાને વીહ લઈ જાહેર.
ભાગ તો સત કે તણી. હા તે મારા વીહ લેવા જરૂર જવાની જરૂર નહીં. તમે તમે જેટલા રૂપિયા લેવો ને એટલા હડા મારા ઘેર આલી દઉં છું. પણ જમીનમાં તો આજે પગ ના મેલવા દઉં, કાલે ના મેલવા દઉં. જમીન મારા બાપ દાદાની છે, નહીં તમને જોર આવ્યું તાણી.
એ તારા બાપ દાદાની હોય તો કોઈ મારા ઉપર લઈ નહીં જવાની.
આ તો હેડો મારા
ચાલીસ હજાર રૂપિયા ગણી આલ્યા છે.
તે હળો આલી દઉં ચાલીસ હજાર રૂપિયા ઘેર.
ચોકડાવું મારા હું કામ, હું તો ત્રણ વર્ષે આવ્યો.
ત્રણ વર્ષે નહીં,
પૈસાની સગવડ થાય ને તો આવજો, ને બીજો ત્રણ વર્ષ આવ્યો.
મારે તો હાલત સગવડ છે.
લ્યો હળો, ઘેર આલી દઉં ચાલીસ હજાર રૂપિયા તમારા.
ઓહો, ચાલીસ હજાર રૂપિયા.
તાણી હા તો તાણી
ત્રણ વર્ષની બોલી છે, ત્રણ લાખ રૂપિયા લઈને આવે જમીન લેવી હોય તો.
તેના કાકા ચાલીસ હજાર ના ત્રણ લાખ રૂપિયા ના હોય.
ચમ ના આવે? મફત આવશે?
આ તમને વેચાતી આલી હતી વાત તો પછી હા તે ગીરો આલી હોય તો ત્રણ લાખ રૂપિયા ના હોય તો
વેચાતી નહીં આલી. બીજો કીધું વેચાતી આલી હતી, ગીરો આલી છે. હું કોઈ બાત નહીં બોલતો. હા, તે મુદત પૂરી નહીં થઈ, ત્રણ વર્ષે આવજે.
એક કામ કરો, એક લાખ ને વીસ હજાર રૂપિયા તમે મારા પાસેથી લઈ જાઓ. હું ઘેર આવો, મારા ઘેર આવો, હું તમને પૈસા દઉં.
મારા કે તારા ઘેર આવવું પડે?
હા તો પછી
બગલો મારા ઘેર આવ્યો તો.
આ તે એક કામ કરું, બગલા લઈને હું આવું, તમારા પૈસા તમારા મોઢા પર મારી દઉં, પણ ખેતર મને અત્યારે નીકળો હળો.
સોની મની પેલા પૈસા લઈને આય.
તો મિત્રો શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી જાય છીએ. ડીગુ શું જવાનું આપણે?
હેતમ.
હું કવા નાસ્તો હાલવા. મને મમ્મી બેઠી બેઠી નાસ્તો કરે છે ડીગીની. ચા નાસ્તો બધી કાઢે
બોધ્યા.
ઢોળાઈ જા મરચું છે. તો મિત્રો હવે જઈએ ખેતરમાં અને સીધી જ ખેતરમાં જઈને મુલાકાત કરીએ.
શું અળસ કાઢવા છે? કાઢીએ નાખી તાર.
તો મિત્રો ચા નાસ્તો આલી દીધો છે અને મસ્ત ચા નાસ્તો કરી લે એટલે પછી નીકળી જઈએ કે, કારણ કે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનું છે મિત્રો. જમવાનું રેડી થાય એટલે જમી લઈએ ઘેર જઈ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. બાકી કપાસ જોઈ લે, એરંડાની ઓળે મસ્ત મસ્ત દેખાવા માંડી છે. હવે એક બે વખત રૂવેણી અને પછી કપાસ કાઢી નાખવાના એટલે એરંડા તૈયાર. તો મિત્રો અત્યારે વાગી જશે અગિયાર. ચા નાસ્તો પહોંચાડી ઘેર આવી સરસ અડધો કલાક જેવો આરામ કર્યો. બાકી આપણો વિડીયોનો કપડો બધો મસ્ત સરસ ધોવાઈ ગયો છે, તો ઉઠેલો પેક કરી દઈએ આપણો. બાકી તો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, જમવા બેસી જઈએ છીએ મિત્રો. જમવામાં આજ આપણે બનાવ્યું છે ભીંડા અને ડુંગળીનું મિક્સ શાક છે. સવારે મરચું બનાવી દઉં. આવ હા હા.
બિંદુ.
બાકી તો મીઠાઈમાં ગલે પહોંચે
બિંદુ.
અને મિત્રો મોહનથાળ છે. તો સરસ મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ સ્ટ્રીમ. તો મિત્રો અત્યારે વાગ્યા છે દોઢ અને શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. બાપા સીતારામે શૂટિંગ ચાલુ કર્યું છે. ચોકણ સોમભાઈ વાનો કટ ચાલુ છે. કદાચ સોમભાઈ દેખાતા હોય તો મિત્રો બેઠા આવી રહેજો.
તો મિત્રો, મસ્ત શૂટિંગનો એકાદ કટ બતાવીએ. બાકી આજે ખેમાનો રોલ નહીં, આજ શંકરલાલ હાડુના ગેટઅપમાં આવીએ છીએ. મસ્ત કોમેડી વિડીયો આવશે. ગઈ વખત શંકરલાલ હાડુ મોહનથાળ બનીને ગયા હતા પથરા જેવો, તારના હવે રિટર્ન આવ્યા છે હાડુન ઘેર, હાડુના ગોમ. મિત્રો, જબરજસ્ત કોમેડી વિડીયો આવશે તો જોગમાં એમ આવશે, જોઈ લેજો. બાકી તો બન્યા રહો, સરસ એકાદ કટ ચોક્કસથી બતાવીએ.
આખું ગામ કોમું વળ્યું, તમે શાનું વળશો?
હું તું કયો?
કેમ હું હતું એટલે ઓળી જાય પછી ઓળી સુધી ઘેર બેસી રહેવાનું છે કે હું?
હું શકે?
કેમ હું થાય એટલે?
મારે ઘેર કોઈ પાલું તને હેતરમાં હેડું કે?
તારે એકલીને જ ઘેર કોમ હશે, ગામમાં બીજા કોઈને વાતું જ નહીં.
તમારે શું કરવું હોય? અત્યારે દાંતણ કરીને ચા પીને નીકળી જવાનું. અને મારે ઘેર કેટલું કોમ હોય છે?
શું કામ કરી?
સબ શું કર્યું? સવારે ઉઠે તાનું આ ભેંસોનું સોણ ભરવાનું, આ વારવાનું, ઘરમાં સાફ કરવાનું, પોતું કરવાનું, નાસ્તાના રોટલા કરવાના, ચા મેલવાનો.
હા, એ તો રોજ કરે. એ બધું મારા કોમમાં નહીં આવતું. કોઈ હું સોન ના પડી કાઢું, કોઈ હું રોટલા નાખી નાખું.
બરાબર, બધાનો લુગડો ધોયો, કેટલું કામ છે મારે.
તે ના હોય તો મશીન લાવી આલું પછી, બીજું તો હું કહું. પણ હેતમ જવાનું કરો, વેરાવા નહીં બધું આવ્યું.
લ્યો, આવા કદી હેતરમાં જતા નહીં છે, એ વાતો કરે છે પાછા.
અલ્યા, મારા ગામમાં કેટલું કોમ છે, હેતરમાં રહું ને તો એ ગામ ભેરાઈ જાય, ખબર નહીં પડતી મૂર્ખી.
આમાં ગામમાંની કોઈ કમાઈ નહીં લાવતા.
તારા એકલા દિવાળી નથી, ગામમાં બીજો ને.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને શૂટિંગ પૂરું કરી હવે ઘરે આવ્યા છીએ. બાકી તો મિત્રો, જો લાઇટ એ કાપી લીધી, કાપ તો નહીં પણ હાલ થોડી વાર માટે લાઇટનો કાપ થયો પાંચેક દસેક મિનિટ માટે. બાકી ભૂપતજીને આવ્યા હતા રેલી લેવા માટે ઈવાના ઘેર, તો લઈ જવા માટે જો મારા ભાઈને બધો મૂકવા ગયો છે, લઈને જોઈ છે. બાકી તો મિત્રો, આપણો ચા નાસ્તો સરસ રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો, ડીગી એકણ છે, મને મમ્મીએ ત્યાં છે, મારા બોન બધો એકણ જ છે. તો મિત્રો, સાડા પાંચ વાગી ગયા છે, ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. સરસ લગભગ લગભગ બે ભેંસો તો દોવાઈ જાય છે, એક બાકી છે. તો બસ સરસ ભેંસો દોવાઈ જાય એટલે મિત્રો દૂધ ભરાવા જવાનું છે પાછું. કાલે જ છે બેસતું વરસ, નવું વરસ. અને મિત્રો, સુરત દાદા મસ્ત લાલ ચોર દેખાય છે, જોઈ લે. આટલાથી તો દેખાતું જ નહીં. હા, હવે દેખાણ ગોળ ગોળ થાળી જેવા. છેલ્લી દોવાઈ છે
એક બાકી.
એક જ.
મિત્રો, ભેંસ એક દોવાઈ જાય એટલે પછી દૂધ ભરાઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે સાત વાગ્યા અને વીસ મિનિટ થઈ છે. મસ્ત દૂધ ભરાઈ અને ઘરે આવી ગયા છીએ. બાકી તો મિત્રો, ઘેર જમવાનું રેડી થઈ ગયું છે. મોનાભાઈનો ફોન આવ્યો હતો વિડીયો કોલ, તે મારા બોન મમ્મી બધા વાતો કરતો હતો, ફઈને બધો, અને ડીગુડું ફોન જોવે છે. એ છોકરા, એ ભાઈ, અલ્યા એ ખાવાનું નહીં હું ના. હડો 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 ભાઈ, ખાવાનું થઈ ગયું, હડો. આ લે હડો તા. શીરો શીરો લ્યા લે, શીરો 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 શીરો, હડો જલ્દી. નહીં ખાવું? કશું નહીં ખાવું? તો મિત્રો, ડીગી તો આવતા ને જતા બટકું આ બાદ મોઢામાં ગાલામાં, બટકું આ બાદ મોઢામાં ગાલામાં કરીને ખાઈ લીધું. બાકી તો જમવામાં તમારે બનાવ્યું છે ડોડીની કઢી છે, મારે કપીને લાવ્યા તો મારા બુનને. બાકી બપોરનું એ શાક છે અને શીરો બપોરે બનાવ્યો તો, ખીચડી છે, દૂધ છે, તો બધો ભેગો થઈ અને ખાઈ લઈએ, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે, જમીન આવી જાય છે આપણું કામકાજ કરવા માટે રોડ ઉપર. બાકી તો મિત્રો, કાલે છે બેસતું વર્ષ, તો દરેક મિત્રોને મારા મારા પરિવાર તરફથી નવા વર્ષના રામ રામ, હાર્દિક શુભેચ્છાઓ. મિત્રો, તમારું આવતું વર્ષ નિરોગી, મંગલમય અને સારી એવી આવક રહે તમારા ઘરમાં બી માતાજીને પ્રાર્થના કરતા રહીશું. બાકી તો હેપી ન્યુ યર. અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.